બનાસકાંઠામાં ગ્રામ પંચાયતના સરપંચની મિલીભગતથી તાલુકાના એક જ કોન્ટ્રાક્ટરને ગટર તેમજ પાણીની પાઇપલાઇનો અધૂરી નાખી મોટી રકમના બિલો બનાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે જાગૃત નાગરિકો દ્વારા તપાસ માટે આપેલી અરજીને ધ્યાને નહીં અને સ્થાનિક જવાબદાર તંત્ર દ્વારા આબલુણ ગ્રામ પંચાયતમાં થયેલા કામોની વિજિલન્સ તપાસ કરવામાં આવે તો ગ્રામ પંચાયતમાં કરવામાં આવેલા કામોમાં મોટા ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે.
મારા ગામની અંદર જે નવા સરપંચ દલસાબેન જાનકીજી ઠાકોર એ ચૂંટાઈને આવ્યા છે, એ આજ પછી સુધી પંચાયત ઓફિસમાં પણ આવ્યા નથી, પંચાયત ઓફિસ જોઈ પણ નથી.
દાનજી.
અને અમારા ગામની અંદર જે અમારું ટોટલ ગામ બક્ષી પંચનું છે અને બક્ષી પંચની જેટલી ગ્રાન્ટો આવે છે, ધારાસભ્યની ગ્રાન્ટો આવે છે, ડેલિગેટ, જિલ્લા ડેલિગેટની ગ્રાન્ટો આવે છે, આ દાડા સુધી મારા ગામમાં ક્યાંય વિકાસના કામો ત્યાં નથી.
હજુ સુધી અમારી કોઈ પામ કે સુવિધા કરતી નહીં. અમારા ગામમાં જે નરેગાઓ ચાલે છે તે ગરીબોને કોઈ પણ જોબકાર્ડ બનાવવાના આવેલ નથી. કોના બનાવે છે અને કોને વાપર્યા તેની તાત્કાલિક તપાસ ગામમાં કરવી. જો ન તપાસ થાય તો વિજિલન્સ દ્વારા અમે તપાસ કરાવીશું. તો તાત્કાલિક અમારા ગામની દરેક વ્યક્તિવારની ગ્રાન્ટો એ જે આવે છે સંખ્યા પ્રમાણેની, તે ગ્રાન્ટો ક્યાં વપરાણી અને કઈ સ્થળમાં વાપરી છે.